ધંધુકાની પ્રજાને શુદ્ધ પાણી આપવાનો ફિલ્ટર પ્લાન્ટ છેલ્લા દસ વર્ષથી ખંડેર હાલતમાં. પ્રજાના રૂપિયાનો ધુમાડો થતો હોય તેવા અનેક કિસ્સાઓ પૈકી એક ધંધુકા શહેરનો દસ વર્ષથી ધૂળ ખાતો ફિલ્ટર પ્લાન્ટ છે. તમામ સાધન સામગ્રી સાથે અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરની પચાસ હજારની વસ્તીને ફિલ્ટર થયેલું શુદ્ધ પાણી મળી રહે તે માટેનો આ પ્લાન્ટ પાછલા દસ વર્ષથી પાણીનું કનેક્શન નહીં મળવાને કારણે હાલ ખંડેર હાલતમાં છે ને લગભગ તમામ સાધન સામગ્રી ચોરાઈ ગઈ છે, તો કેટલીક કાટ ખાધેલી હાલતમાં પાલિકા તંત્રના અણઘડ વહીવટની ચાડી ખાઈ રહ્યા છે. પાછલા દસ વર્ષથી ધંધુકાની પ્રજા શુદ્ધ પાણી માટે વલખા મારી રહી છે. ધંધુકા શહેરના પીરાસરા તળાવના કિનારે દસ વર્ષ અગાઉ કરોડો રૂપિયાના ખર્ચે નગરની પચાસ હજારની વસ્તીને શુદ્ધ પાણી મળી રહે તે માટે ફિલ્ટર પ્લાન્ટ તૈયાર કરી દેવામાં આવ્યો હતો, પરંતુ પાણી પુરવઠા બોર્ડ અને પાલિકાની નિષ્કાળજીને કારણે ફિલ્ટર પ્લાન્ટમાં પાણીની લાઈન જ નાખવામાં ન આવી, જેના કારણે પાછલા દસ વર્ષથી આ પ્લાન્ટ બંધ હાલતમાં જ છે, જેના કારણે પ્રજાજનોને શુદ્ધ પાણીથી વંચિત રહેવાનો વારો આવ્યો છે. આ મુદ્દે વારંવાર રજૂઆત કરાઈ. ત્રણ વર્ષ પહેલા તો ખુદ તત્કાલીન પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ ખંડેર ફિલ્ટર પ્લાન્ટની મુલાકાત લઈ સત્વરે ચાલુ કરાવવાની હૈયાધારણા પણ આપી હતી. પાછલા દસ વર્ષમાં પ્લાન્ટની લગભગ સાધન સામગ્રી ચોરાઈ જવા પામી છે, તો કેટલીક હજી પણ કાટ ખાધેલી હાલતમાં જોવા મળે છે. ત્યારે દસ વર્ષ બાદ ખંડેર થયેલા ફિલ્ટર પ્લાન્ટમાં પ્રજાના કરોડો રૂપિયામાં પાણીમાં ગયા છે. નગરપાલિકાનું તંત્ર આંખ આડા કાન કરી તમાશો જોઈ રહ્યું છે અને પ્રજાજનો શુદ્ધ પાણીથી વંચિત રહેવા પામ્યા છે. બ્યુરો રિપોર્ટ, સિક્કે બારડ.